માંડવી શહેર ભાજપ પરિવારે પહેલગામ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી. જમ્મુ કાશ્મીર પહેલગામમાં આતંકવાદીઓએ કરેલા હુમલામાં 28થી વધુ નિર્દોષ પ્રવાસી લોકોના મોત થયા છે, જેના ઘેરા પ્રત્યાઘાતો દેશ અને દુનિયાભરમાં જોવા મળ્યા છે. ભારે આક્રોશ વચ્ચે દેશવાસીઓએ સરકારને એક જ માંગ કરી છે કે આતંકવાદીઓ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવે. માંડવી શહેર ભાજપ પરિવાર દ્વારા આજે પહેલગામ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા પ્રવાસી નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરાઈ હતી. આઝાદ ચોક માંડવી ખાતે શ્રદ્ધાંજલિ અર્પિત કરીને આતંકવાદી હુમલાની ઘટનાને વખોડવામાં આવી હતી. આ તકે સામતસિંહ સોઢા, મયુર લેબ માંડવી, દર્શન ગોસ્વામી, મેહુલ શાહ, યાત્રા ટ્રાવેલ્સ, હરેશ વિંજોડા, માંડવી નગર પ્રમુખ, પારસ માલમ, ઉદય ઠાકર, પારસ શાહ, નિમેશ દવે, રાજેશ કાનાણી, રમેશભાઈ પટેલ, જલારામ મોટર ગેરેજ, જયશ્રીબેન મુછડિયા, કાશ્મીરાબેન રૂપારેલ, પરેશ ગઢવી, રાજેશ્વરી સ્ટોર, હેમંત કાનાણી, કિશનસિંહ જાડેજા, કમલેશ ગઢવી વગેરે માંડવી ભાજપ પરિવારના ભાઈઓ બહેનોએ શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી.
સૌથી પહેલાં તો જે આ ત્રાસવાદી હુમલામાં માર્યા ગયા છે એમના પરિવારજનોને એના પ્રત્યે દુઃખ અને સંવેદનાની લાગણી વ્યક્ત કરું છું ને ભારતીય જનતા પાર્ટી તરફથી એમને વિશ્વાસ અપાવું છું કે આ એ સરકાર નથી કે આવો કોઈ પણ બનાવ સાંખી લેશે અને શાંતિથી બેસી જશે. કે મુંબઈ ઉપર પણ જ્યારે હુમલો થયો ત્યારે એના પાછળ કોઈ પગલાં સરકાર લઈ શકી નથી. આ એ સરકાર નથી, આ મોદી સાહેબની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. જે આ હુમલામાં માર્યા ગયા છે એમની શહીદી એરે નહીં જાય અને આનો ખૂબ જ સારી રીતે જવાબ આપવામાં આવશે. એની શરૂઆત થઈ પણ ગઈ છે અને આગામી દિવસોમાં આપ જોશો કે બીજી વખત ત્રાસવાદીઓ કોઈ પણ હુમલો કરતા પહેલા 10 વખત વિચાર કરશે, એ પરિસ્થિતિ ઊભી થશે. અત્યંત દુઃખદ ઘટના કહી શકાય આને. જ્યારે કોઈ પણ દેશ ઉપર આવી આફત આવે છે ત્યારે પક્ષ અને વિપક્ષ એક થઈ અને એક અવાજે એનો અવાજ જતો હોય છે. આ પરિસ્થિતિમાં રાજકારણ કરવું એ યોગ્ય નથી અને સમગ્ર દેશે એક અવાજે એક સાથે રહી અને આનો મુકાબલો કરવાની જરૂર છે.
આજરોજ ભારતીય જનતા પાર્ટી માંડવી શહેર મંડળ દ્વારા જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામના જે આપણા પ્રવાસીઓ હતા એમના ઉપર આતંકવાદીઓ દ્વારા જે નિષ્ઠુર હુમલો થયો, જેની અંદર જેમણે પણ પોતાની જાન ગુમાવી એમના આત્માને દિવ્ય શાંતિ મળે એ હેતુથી અમે આજે અહીંયા 2 મિનિટનું મૌન પાડી અને ભગવાન એમના આત્માને પરમાત્મા શાંતિ અર્પે એને અમે એવી અમે પ્રાર્થના કરી હતી સૌ સાથે મળીને. સરકાર એની માટે પગલાં જે કોઈ પણ કઠોરમાં કઠોર પગલાં લઈ રહી છે. આપ સર્વે અને આપણે બધા મીડિયાના માધ્યમથી અત્યારે જે કાંઈ પણ સરકાર પગલાં લે છે એ આપણે જાણીએ જ છીએ અને આગામી પણ જે સરકારની હશે અપડેટ આપણે મીડિયાના માધ્યમથી જાણતા રહેશું. પણ સરકાર સખત પગલાં લેવાની ગતિવિધિમાં આગળ વધી રહી છે. આજના કાર્યક્રમમાં માંડવી શહેર નગરપાલિકાના પ્રમુખ હરેશભાઈ વિંજોડા, માંડવી શહેર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મેહુલભાઈ શાહ, સંગઠનના હોદ્દેદારો તથા માંડવી નગરપાલિકાના ચૂંટાયેલા પદાધિકારીઓ સર્વે, બાંધકામ સમિતિના ચેરમેન રાજેશભાઈ કાનાણી, મારા સાથી ઉપપ્રમુખ ઉદયભાઈ ઠાકર, હેમાંગભાઈ કાનાણી, સત્તાપક્ષના નેતા નાનતિકભાઈ શાહ, પાણી પુરવઠા ચેરમેન પારસભાઈ માલમ, પારસભાઈ સંઘવી, મારા સાથી મહામંત્રી કિશનસિંહ જાડેજા, કમલેશભાઈ ગઢવી તથા સંગઠનના મોરચાના લોકો, નગરપાલિકાના કાઉન્સિલર તથા સંગઠનના જયશ્રીબેન મુછડિયા, જયશ્રીબેન સલાટ એ એમના ગ્રુપ સાથે હાજર રહ્યા હતા. સર્વે લોકો જે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પણ તમામ હાજર રહ્યા હતા.